નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ મોટા ન્યૂઝ આવ્યા છે, દરેકને ખાસ આ વીડિયો શેર કરજો એટલે આપણે દરેકને જાણકારી ઉપયોગમાં આવે. હવે ખાસ તમને હું ડિટેલમાં જાણકારી આપીશ. ખાસ તમે સોશિયલ મીડિયા પર અત્યારે જાણતા હશો હોંગકોંગની ન્યૂઝ, એ વસ્તુની ખાસ તમને ડિટેલમાં પૂરી જાણકારી આ વિડીયોની અંદર તમને મળશે. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. હીરા ઉદ્યોગમાં વર્ષ 2008માં મંદી હોય તેના કરતાં પણ વધારે મંદીની સ્થિતિ જોવા મળી રહી છે. સુરતમાં હીરા કટ અને પોલિશિંગનું કામ થાય છે. ત્યારબાદ હોંગકોંગ, દુબઈ સહિત દેશોમાં હીરાનું એક્સપોર્ટ થાય છે અને ત્યાંથી હીરાના વેપારીઓ દ્વારા ટ્રેડિંગ કરવામાં આવે છે. હોંગકોંગમાં હાલમાં 600થી વધારે ગુજરાતીઓ વેપારીઓ ટ્રેડિંગ ઓફિસો કાર્યરત છે, પરંતુ છેલ્લા 6 મહિનામાં 60થી વધારે ઓફિસો મંદીના કારણે બંધ થઈ છે. ઇતિહાસમાં પ્રથમ વખત 6 મહિનાની અંદર 60 જેટલી ડાયમંડ ટ્રેડિંગ ઓફિસો બંધ થઈ છે હોય તેવી પ્રથમ ઘટના છે. ચાઇનીઝ જવેલર્સો અને વેપારીઓ દ્વારા હીરાની ખરીદી હોંગકોંગથી કરતા હતા, પરંતુ છેલ્લા 3થી 4 વર્ષથી સોનાના ભાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. બીજી બાજુ તરફ તૈયાર હીરામાં ભાવમાં 3 વર્ષમાં 30થી 35%નો ઘટાડો થયો છે, જેના કારણે ચાઇનીઝ લોકોએ ડાયમંડ જ્વેલરી જગ્યાએ પ્લેન ગોલ્ડ જ્વેલરી ખરીદવાનું વધારે શરૂ કર્યું હોવાથી આ અસર થઈ રહી છે. હીરાનું માર્કેટ સુધરે તેવી રાહ જોઈ રહ્યા છીએ, પણ ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશભાઈ નાવડિયાએ જણાવ્યું છે કે 3 વર્ષથી diamond industry under out of control છે. ત્યાર હીરાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે, સાથે ડિમાન્ડ નથી. હોંગકોંગના ઓફિસોમાં ચલાવી ન શકતા હીરાના વેપારીઓ ઓફિસો બંધ કરી રહ્યા છે. ડાયમંડ માર્કેટ સુધરે તેની હીરા વેપારીઓ દ્વારા રાહ જોવામાં આવી રહી છે. 350 વેપારીઓ પરિવાર સાથે હોંગકોંગમાં વસે છે. સુરતના હીરાના વેપારી મૂળ સુરતના વેપારીઓ અને પાલનપુરના જૈન વેપારીઓ સહિત 350 વેપારી પરિવાર સાથે હોંગકોંગમાં વસવાટ કરે છે, જેમાંથી અમુક ફ્લેટ અથવા ઘર છે, જ્યારે અમુક ભાડે રહે છે. છેલ્લા 2-3 વર્ષથી હીરામાં મંદીના કારણે હીરાના વેપારીઓ અન્ય વ્યવસાયમાં જવાની તૈયારી કરી રહ્યા છે, તો અમુક વેપારી સુરત અથવા મુંબઈ શિફ્ટ થઈ રહ્યા છે.
બે લોકોની મહિને 7 લાખ રૂપિયાનો ખર્ચ હોંગકોંગમાં બે વ્યક્તિઓને રહેવા માટે અંદાજિત 7 લાખનો ખર્ચ થઈ રહ્યો છે, જેમાં 1.50 લાખ ઘરનું ભાડું અને 1.50 લાખ ઓફિસનું ભાડું ઉપરાંત ટ્રાન્સપોર્ટેશન, જમવા સહિતના ખર્ચાઓને કારણે બે વ્યક્તિઓને રહેવા 7 લાખ રૂપિયાનો ખર્ચ થઈ રહ્યો છે. આ ખર્ચા નીકળે તેટલો માલ વેચાઈ રહ્યો નથી, જેથી ખર્ચાઓને પહોંચી ન વળતા વેપારીઓ ઓફિસો બંધ કરી રહ્યા છે. છેલ્લા 2-3 વર્ષમાં તૈયાર ડાયમંડમાં ભાવમાં 30થી 35%નો ઘટાડો થયો છે. છેલ્લા 3 વર્ષથી હીરા ઉદ્યોગના મંદીનું વાતાવરણ છવાઈ રહ્યું છે. ખાસ કરીને રશિયા યુક્રેન યુદ્ધ બાદ હમાસ અને પેલેસ્ટાઇન યુદ્ધની સ્થિતિના કારણે અમેરિકા સહિત દેશોમાં ડાયમંડની ડિમાન્ડ ઓછી થઈ ગઈ છે, જેની અસર સુરત અને મુંબઈના હીરા માર્કેટમાં પડી રહી છે. હીરાના વેપારીઓ મતે રફના ભાવ છેલ્લા 3 વર્ષમાં વધ્યા છે, પરંતુ તેની સામે તૈયાર હીરાના ભાવમાં છેલ્લા 3 વર્ષમાં 30થી 35%નો ઘટાડો થયો છે. આજની જે ન્યૂઝ હતી એની પૂરી મેં તમને ડિટેલમાં જાણકારી આપી, એટલે પૂરેપૂરો વીડિયો શેર કરજો, એટલે દરેકને જાણકારી આપણા હીરા ઉદ્યોગની અંદર ઉપયોગમાં આવે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.